Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના મધ્યસ્થમાં આવેલ યાકુતપુરા વિસ્તારમાં ઐતિહાસિક સરસીયા તળાવ આવેલ છે, જે સરસિયા તળાવના બ્યુટિફિકેશન અને તળાવના સફાઈ માટે સ્થાનિક નાગરિકો દ્વારા લાંબા સમયથી વારંવાર રજૂઆતો કરવામાં આવતી હતી. આ સરસિયા તળાવ ખાતે દશામાં વિસર્જન સહિત ગણપતિ વિસર્જન અને મોહરમ પર્વ અને અન્ય વિવિધ ધાર્મિક વિસર્જનો થતા હોવા છતાં તળાવની યોગ્ય સફાઈ અને બ્યુટિફિકેશન થતું ન હોવાની ફરિયાદો નાગરિકોમાં ઉઠી રહી છે. આ વિસ્તારના આમ આદમી પાર્ટીના નેતા અને વિધાનસભાના સહપ્રભારી સામાજિક કાર્યકર શ્રી હુસેનભાઈ મુલતાનીએ જણાવ્યું હતું કે ઘણા લાંબા સમયથી વડોદરા મહાનગરપાલિકા તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સરસિયા તળાવ માટે બ્યુટિફિકેશન વિશે લેખિતમાં તેમજ મૌખિકમાં રજૂઆતો કરવામાં આવતી હતી. સરકાર દ્વારા અમારી વાતને ધ્યાને લઈ સરસિયા તળાવના બ્યુટિફિકેશનનું બજેટ ફાળવવામાં આવતા ડિજિટલના યુગમાં દરેક માહિતી મેળવવાનું ઘણું સરળ બન્યું હતું. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા, વડોદરા વિધાનસભાના સહપ્રભારી હુસેનભાઈ મુલતાની દ્વારા ગૂગલમાં સર્ચ કરતા સમગ્ર માહિતી મેળવી હતી કે સરસિયા તળાવના બ્યુટિફિકેશન માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા છથી સાત કરોડ જેટલું બજેટ ફાળવવામાં આવેલું છે. આ સંદર્ભે આજે યાકુતપુરા સરસિયા તળાવ તથા વારસિયા વિસ્તારના નાગરિકો અને સામાજિક કાર્યકરો દ્વારા વડોદરા મહાનગર સેવા સદન દ્વારા લેવામાં આવેલા સકારાત્મક અભિગમ બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નાગરિકોએ આશા વ્યક્ત કરી હતી કે ટૂંક સમયમાં સરસિયા તળાવની યોગ્ય સફાઈ અને બ્યુટિફિકેશનનું કાર્ય શરૂ કરવામાં આવશે, જેથી વિસ્તારની સુંદરતા વધશે તેમજ નાગરિકોને સ્વચ્છ અને આરોગ્યદાયક વાતાવરણ મળશે. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા નાગરિકોની રજૂઆતોને ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવી અપેક્ષા સાથે આજરોજ વડોદરા મહાનગરપાલિકાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ કનુભાઈ પાસવાન, વડોદરા, ગુજરાત.
ये वाला सब खलास हो गया।
हमारा विषय पानी का, तुम उसका ब्यूटिफिकेशन तो करो, तो उसको पानी का उसका पानी ऐसा होना चाहिए कि भविष्य में कभी अगर चौदह नहीं आता है, पानी नहीं आता है, तो अपने इसका पानी यूज कर सकते हैं। पूरा होंडा है। मैं वही बोल रहा हूँ, सब जितने तुम्हारे ले लो।
पानी
આ બધો દુપટ્ટો.
પાણી.
સર, જેવી રીતે કમિશનર સાહેબે બજેટ ફાળવ્યું છે સરસીયા તળાવ માટે, એમના વિષયમાં તમે શું કહેવા માંગશો?
આજે અમને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે રીતે બજેટ ફાળવવામાં આવ્યું છે છ થી સાત કરોડ રૂપિયાનું, તેને જાણીને અમને ઘણો આનંદ થયો છે, કારણ કે વડોદરા શહેરના મધ્યસ્થમાં આ ઐતિહાસિક સરસીયા તળાવ વિશે ઓછામાં ઓછા પંદરથી વીસ વર્ષ ઉપરાંતથી અમે લોકો રજૂઆતો કરતા હતા કે શહેરના અંદરના ઘણા બધા તળાવો બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યા છે અને તેના પછી બજેટો પણ ફાળવવામાં આવી રહ્યા હતા. ત્યારે ઘણી વખત રજૂઆતો અમે કરી, તે અમારી રજૂઆતોને ધ્યાનમાં લઈને આ વખત વડોદરા મહાનગરપાલિકાએ અમારી વાત કાને સાંભળી તે બદલ એ લોકોનો આભાર અમે વ્યક્ત કરીએ છીએ, કારણ કે આ સરસીયા તળાવની પરિસ્થિતિ એકદમ દયનીય સ્થિતિમાં થઈ ગઈ હતી, જે અત્યારે હાલમાં આ લોકોએ છ થી સાત કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું છે રિનોવેશન માટેનું. તે રિનોવેશનના અંદર સરસીયા તળાવની આજુબાજુ વોકિંગ ટ્રેક બનાવવાના છે, લાઇટિંગ લગાવવાના છે, ગાર્ડન બનાવવાના છે, દિવાલો બનાવવાના છે. એની એ સારી રીતે એનું એક એક આયોજન કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગાર્ડન બનશે તેમજ સિનિયર સિટીઝન માટે બેસવા માટેના બાકડા વગેરે એનું બી આયોજન કરવામાં આવ્યું છે. તો ટૂંક સમયના અંદર જ આ સરસીયા તળાવનું રિનોવેશન, બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવશે. તમે જોઈ શકો છો, અમે ઘણા સમયથી આ બધી જે રજૂઆતો કરેલી છે કમિશનર સાહેબને, જેમાં આ બજેટો ફાળવવામાં આવ્યા હતા સાડત્રીસ કરોડ ત્યાસી લાખ રૂપિયા. તેમજ આ બીજા બજેટોના અંદર તમે દેખાડીશું કે ચૌદ કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયા ફાળવ્યા હતા. તેની બધી રજૂઆતો જેટલી વખત અમે આવેદનપત્રો આપ્યા છે, જેટલી વખત અરજીઓ કરી છે કે ભાઈ આ સરસીયા તળાવનું રિનોવેશન તાત્કાલિક ધોરણે કરવામાં આવે, કારણ કે આ સરસીયા તળાવ એક આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં આગળ ગણપતિશ્રીની મૂર્તિઓ પણ વિસર્જન કરવામાં આવતી હતી, તેમજ તાજિયા વિસર્જન કરવામાં આવતા હતા અને ઘણા બધા તહેવારો આ સરસીયા તળાવના અંદર તેની વિધિઓ પણ કરવામાં આવતી હતી. તો આજે અમે જાણીને એ ઘણો આનંદ થયો છે કે કે રિનોવેશન માટે જે આ બજેટ ફાળવ્યું છે તે બદલ કોર્પોરેશનને તેમજ મ્યુનિસિપલ કમિશનર સાહેબ, સ્થાયી સમિતિ ચેરમેન સાહેબ તેમજ જેને લગતા કરતા જેટલા પણ અધિકારીઓ છે અને મુખ્યમંત્રીશ્રીને ખાસ અમે રજૂઆત કરી હતી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને. તેમને અમારી આ વાતને ધ્યાને લઈને આ વખત સરસીયા તળાવનું બજેટ ફાળવીને આ વિસ્તારના અંદર રસ્તાઓ અઢારથી ચોવીસ મીટરના પહોળા કરવાની બી એમને કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તે તમામ વસ્તુને ધ્યાને લઈને અમે આજે વડોદરા મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આપનો પરિચય?
આમ આદમી પાર્ટી વિધાનસભાના સહપ્રભારી.
મહારાજ, જેવી રીતે મ્યુનિસિપલ કમિશનરે સાત આઠ કરોડનું બજેટ ફાળ્યું છે, અગાઉ પણ ફાળ્યા છે બજેટ, તો એ બજેટ તો વપરાઈ ગયા છે. હવે જે હવે બજેટ ફાળ્યું છે એમના વિષયમાં તમે શું કહેવા માંગશો અને કેવી રીતે વાપરશે ને કોણ વાપરશે એ તમને અમે માહિતી જણાવશો?
સૌથી પહેલાં તો આપ મીડિયા મિત્રોનો આભાર કરું છું.
બ્રિજ પાસે મગરસ્વામી
જ્યારથી સાંભળ્યું છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને તલાવના બ્યુટિફિકેશન માટે છથી સાત કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું છે, તો મનમાં ખૂબ આનંદ થયો.
મગરસ્વામી બ્રિજ પાસે મગરસ્વામી આશ્રમ
આખા કોર્પોરેશનની ટીમ, અધિકારીઓ, જે અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય છે કે જેને પણ એની ભલામણ કરી છે, એ બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. લગભગ આ રજૂઆત ચૌદ વર્ષથી કરીએ છીએ, જેમાં હુસેનભાઈ મુલતાની વારંવાર અમારી અહીં મુલાકાત થાય છે ને એના માટે રજૂઆત ખૂબ રજૂઆત કરી અમે. આજે એવું મનમાં ઉત્સાહ થાય છે. ચૌદ વર્ષ મેં આપને એક જ્યોતિબેન પંડ્યા જ્યારે મેયર હતા વડોદરાના, ત્યારે અમે એક આ રજૂઆત કરી હતી. અમારી સંસ્થા છે જે બધી નદીઓ માટે આખા દેશમાં રજૂઆત કરે છે, શ્રી યમુના સેવા સંસ્થાન મથુરા. આપ જોઈ શકો છો ઉપર તારીખ પણ છે બાવીસ નવ બે હજાર બાર. નામ છે શ્રીમાન મેયર સાહેબા જ્યોતિબેન પંડ્યા. તો આજે આ દિવસ જે અમારી મહેનત છે સંયુક્ત ટીમની, સામેથી એકાદ વખત કોઈ બીજા પણ અહીંયા સોશિયલ વર્કર હતા એમની જોડે આપે તો એને હુસેનભાઈ જોડે વારંવાર આ તલાવ માટે રજૂઆત કરતા રહ્યા છે અમે, તો ખૂબ આનંદ થઈ રહ્યો છે. તો વારંવાર મેં એમ આભાર વ્યક્ત કરું છું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રીનો, મેયર પિંકીબેન સોનીનો, સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય અમારા વોર્ડ કોર્પોરેટર એવા હેમિસાબેન ઠક્કરનો.
અગાઉ જે બજેટ ફાળવેલા એનો કોઈ યુઝ નહીં કર્યું, એના વિશે તમે શું કહેવા માંગો છો?
હા, ઘણી વખત બજેટ ફાળેલા છે અને ગ્રાઉન્ડ પર કામ ઝીરો થયો છે. એ વસ્તુને લઈને અમે વારંવાર રજૂઆત કરતા હતા, નારાજગી હતી અમારામાં, પણ પાછળનું બધું જતું કરતા આ વખતે જે બજેટ પાસ થયું છે એ બજેટ પ્રમાણે કામ થવું જોઈએ અને કામ દેખાવું જોઈએ. કેમ કે આપણો વિષય જલનો વિષય છે. એમે આપણે દેશના માનનીય વડાપ્રધાન જે જલ હે તો કલ અને જલ વિશે ખૂબ ચિંતા કરે છે, લોકોના ઘરે હાર્વેસ્ટર લગાવવાની સલાહ આપે છે. તો આપણા ગાયકવાડી સમયે આ હાર્વેસ્ટર આટલું મોટું લગાવ્યું છે, એ હાર્વેસ્ટરનું પાણી એવું થાય કે સમય આવવા પર આપણે બોરિંગથી કે ગમે તેમ પાણી ખેંચીને પી શકીએ. આમાં સ્ટોરેજ થાય પાણીનું. કોઈ વર્ષે જો ચોમાસું ના થાય તો ખૂબ જ અઘરું પડશે. તો એવી આશા રાખીએ છીએ કે આ વખતે જે બજેટ પાસ થયું છે એ પૂરેપૂરું એમાં લાગે અને એકદમ ક્વિક ફાસ્ટ કામ થાય.
આપનો પરિચય?
મારો પરિચય આમ આદમી પાર્ટી વોર્ડ નંબર છનો પ્રભારી અનુપ બંસીધર ચતુર્વેદી.
If you like this video, then like, share and subscribe to Mirror Now.